બનાસકાંઠાના દિયોદર તાલુકાના સેસણ જૂના ગામે વિકૃત માનસિકતા ધરાવતા લોકોએ ચારો ચરવા ગોચર ભૂમિમાં આવેલ 10 જેટલી અબોલ ગાયોને કુહાડી અને છરીના ઘા ઝીકી ગંભીર ઇજાઓ પહોંચાડી હોવાની ઘટના પ્રકાશમાં આવતા જીવદયા પ્રેમીઓમાં ભારે રોષની લાગણી ફેલાઈ ગઈ છે. હિન્દુ ધર્મમાં ગાયો પૂજનીય મનાય છે, છતાં ગાયો પર હુમલાની ઘટનાઓ વધતી જતી છે. ગત શુક્રવારે સાંજે દિયોદર તાલુકાના સેસણ જૂના ગામની સીમમાં ચારો ચરવા ગયેલ વજેગઢ ગામની અબોલ ગાયો પર રાત્રિના સમયે વિકૃત માનસિકતા ધરાવતા લોકોએ કુહાડી અને છરી વડે હુમલો કરી 10 જેટલી ગાયોને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આજે વહેલી સવારે આ ગાયો લોહી લુહાણ હાલતમાં પડી હોવાનું જાણવા મળતા ગ્રામજનોએ ઘટના સ્થળે દોડી જઈ જીવદયા પ્રેમીઓને જાણ કરતા જીવદયા પ્રેમીઓએ તુરંત ભાભર ગૌશાળાની એમ્બ્યુલન્સ બોલાવી ઇજાગ્રસ્ત ગાયોને ભાભરની ગૌશાળામાં સારવાર અર્થે ખસેડી હતી. આ ઘટનાના પગલે ઉશ્કેરાટભર્યો માહોલ સર્જાતા દિયોદરના નાયબ પોલીસ અધિક્ષકે પણ દિયોદર પોલીસની ટીમ સાથે બનાવ સ્થળે દોડી જઈ હુમલાખોરોની શોધખોળ ચાલુ કરાવી હતી. ગત ચોમાસામાં બનાસકાંઠા જિલ્લામાં નહિવત વરસાદ થયો હોય સરકાર દ્વારા જિલ્લાના મોટાભાગના તાલુકાઓને અછતગ્રસ્ત જાહેર કરાયા છે. બીજી બાજુ દુષ્કાળની સ્થિતિમાં ઘાસચારાની અછતના કારણે અબોલ પશુઓ ખોરાકની શોધમાં આમતેમ ભટકી રહ્યા છે, ત્યારે વિકૃત માનસિકતા ધરાવતા શખ્સોએ આ અબોલ ગાયો ઉપર હુમલો કરતા જીવદયા પ્રેમીઓ અને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી આવ્યો છે. ચારો ચરવા સેસણ જૂના ગામની સીમમાં આવેલી વજેગઢ ગામની 10 જેટલી અબોલ ગાયો પર કોઈ અજાણ્યા ઈસમોએ તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી અમાનવીય કૃત્ય આચરતા સ્થાનિક અગ્રણીઓએ પણ આ કુચેષ્ટાની આકરી નિંદા કરી આવા અધર્મીઓને દાખલારૂપ સજા કરવાની માંગણી કરી હતી.
ને સેસણ સરવા ગયેલી ગાયો ને સેસણની અંદર બહુ હુમલો થયેલો ગાયાને, ને ગાયો પરત પાછી હોજે સરીને વળતી આવી ને સવારમાં ગામ લોકોને જાણ પડી કે ગાયા ઉપર હુમલો થયેલો છે ને વોંશીના વત્તા ધારિયાના પગ ઉપર ઘા મારેલા છે ત્રિ હથિયારથી.
કેટલી ગાયો હતી?
દસેક ગાયો છે ને એક ગાય તો એની શિસ્તી ઉપર જ સેસણ ઉપર જ હાલમાં કાપેલી પડી છે સ્થળ ઉપર જ.
કાપેલી પડી. કાપેલી પડી સ્થળ ઉપર.